રાષ્ટ્રીય એકતા દિવસ માટે ઠેર ઠેર એકતા માટે દોડ એટલે કે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે અને દિલ્હીમાં જ્યાં આ દોડ મેજર ધ્યાનચંદ સ્ટેડિયમથી શરૂ થશે. એટલું જ નહીં, આજે તે પહેલા રાષ્ટ્રપતિ Droupadi Murmu જેઓ સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવા પહોંચ્યા છે. દિલ્હી ખાતે આવેલા સરદાર ચોકમાં તેઓ સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે અને તેમને નમન કરશે. સરદાર પટેલ જેઓ આઝાદ ભારતના ઘડવૈયાઓ પૈકીના એક છે, તેમની મહત્વની ભૂમિકા રહી છે આજના ભારત માટે. આજનું ભારત જે આધુનિક છે, એક છે, જેના માટે સૌથી મોટો કોઈએ ફાળો આપ્યો હોય તો તે છે ભારતના લોહપુરુષ સરદાર પટેલ. એકત્રીસ ઓક્ટોબરે તેમના જન્મ દિવસ નિમિત્તે એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, કારણ કે એકમાત્ર એવા એવું વ્યક્તિત્વ છે, એવું મુઠ્ઠી ઊંચેરું વ્યક્તિત્વ છે કે જેણે પાંચસોથી વધુ રજવાડાઓને ભેગા કર્યા હતા. લગભગ પાંચસો સાઠ જેટલા રજવાડાઓને એક કરીને અખંડ ભારતની પરિકલ્પના તેમણે રજૂ કરી હતી અને એ જ અખંડ ભારત આજે જે આગળ વધી રહ્યું છે વિકાસના માર્ગે, ત્યારે એ લોહ પુરુષને વંદન કરવા માટે, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પહોંચ્યા છે રાષ્ટ્રપતિ. એમની સાથે સાથે ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન પણ હાજર છે, જેમણે પુષ્પ અર્પણ કરીને નમન કર્યા સરદાર સાહેબને. સરદાર પટેલને યાદ કરીને આજે સૌ કોઈ તેમના અખંડ ભારતના સપનાને સાકાર કરવા માટે પોતે યોગદાન આપશે તેવો સંકલ્પ લે છે અને આજે એ એકતા દિવસની ઉજવણી રૂપે સૌ કોઈ તેને ઉજવે છે. સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરીને નેતાઓ પણ નમન કરી રહ્યા છે, કારણ કે એકતાની અખંડ મૂરત છે સરદાર પટેલ. એક એવા સવાયા ગુજરાતી જેમની દૂરંદેશીએ ભારતનો પાયો નાખ્યો, એક અને અખંડ ભારતનો પાયો નાખ્યો, બિન સાંપ્રદાયિક ભારતનો પાયો નાખ્યો. અંગ્રેજોની ગુલામીમાંથી છોડાવવામાં તો તેમની મહત્વની ભૂમિકા હતી, પરંતુ જે રજવાડાઓ હતા એ રજવાડાઓને એક કરીને એક અખંડ ભારત બનાવવાની તેમની પરિકલ્પના જે તેમણે પોતાની કુનેહથી સાકાર પણ કરી અને ત્યારબાદ આજનું આ ભારત જે આગળ વધી રહ્યું છે તેમની દૂરંદેશીનું પરિણામ છે આજનું ભારત. એ સરદાર પટેલને આજે સૌ કોઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સૌ કોઈ એ સરદાર પટેલને આવનારી પેઢી સુધી પણ તેમનું વ્યક્તિત્વ પહોંચે, તેમની ઇમેજ પહોંચે, તે શું હતા તે સમજે, તેમનો પરિચય મળે એ માટે સરદાર પટેલને શ્રદ્ધાંજલિની સાથે સ્મરણાંજલિ પણ આજે આપવામાં આવે છે કે જેથી આવનારી પેઢી પણ યાદ રાખે કે આ ભારત જ્યાં તેમનો જન્મ થયો છે એ ભૂમિને એક કરવામાં, અખંડ કરવામાં સરદાર પટેલનો સૌથી મોટો ફાળો રહ્યો છે. એ તેમની જ કુનેહ હતી, એ તેમની સમજ હતી કે જેને કારણે પાંચસો સાહીઠ રજવાડાઓ એક થયા અને અખંડ ભારતનું નિર્માણ થયું. એક રીતે અખંડ ભારતના નિર્માતા જ છે સરદાર પટેલ, ભારતના લોહ પુરુષ, લોખંડી પુરુષ, જેમણે પોતાની મક્કમતાથી અને અડગ નિર્ધારથી આજનું ભારત હાંસલ કર્યું. નવી દિલ્હીમાં આજે સરદાર પટેલ ચોકમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પહોંચીને સરદાર પટેલની પ્રતિમાને રાષ્ટ્રપતિ Droupadi Murmu એ પુષ્પ અર્પણ કર્યા. તેમની સાથે ઉપરાષ્ટ્રપતિ પણ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, જેમણે પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. દેશભરમાં આજે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થઈ રહી છે. વર્ષ બે હજાર ચૌદથી.